નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ નવ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર બાર સખી માર્કંડીના સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર મિત્રો પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. સખી માર્કંડી સર્જક કૃતિ છે કાકા સાહેબ કાલેલકરની, જેને મિત્રો ગાંધીજીએ સવાઈ ગુજરાતી કહ્યા છે. તમે તેમનો હિમાલયનો જે પ્રવાસ છે તે પુસ્તક ખાસ વાંચી લેજો. અહીંયા આપણને બે શબ્દો આપ્યા છે, ધૃષ્ટતા એટલે નફટાઈ અને લાવણ્ય એટલે થાય સુંદરતા. વિભાગની અંદર, ગદ્ય વિભાગની અંદર, પરીક્ષાની અંદર વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના ફરજિયાત પ્રશ્નો પૂછાતા હોય છે, તો તમારે જોડકા આ પ્રકારે જોડી અને જવાબ અહીં લખવાનો છે. સખી માર્કંડીનો સાહિત્ય પ્રકાર, તો શું આવશે સાહિત્ય પ્રકાર? તો આવશે પ્રવાસ નિબંધ છે એટલે ક. કાકા કાલેલકરનું પૂરું નામ, તો જવાબ આવશે અ, દત્તાત્રેય કાલેલકર. ત્યાર પછી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. માર્કંડી, તો એમાં જવાબ આવે છે વૈજનાથના ડુંગરોમાંથી નીકળે છે. માર્કંડીના કાંઠે કેવળ પ્રેમળ શાંતિ છે. લેખકને લણણી જે છે એ લણણીના દિવસો ખેતરમાં જ ગાળવા પડતા. મૃકુંડુ ઋષિએ તપસ્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ક, એક વાક્યની અંદર ઉત્તર લખો. ક, એક વાક્યની અંદર તમારે ઉત્તર લખવાનો છે. સખી માર્કંડી કૃતિ કયા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો સરખ સખી માર્કંડી કૃતિ જે છે તે લોકમાતા સંગ્રહમાંથી લેવામાં આવી છે. માર્કંડેયના પિતાનું નામ શું હતું? તો મુકુંદ. યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે યમરાજાએ શું કહ્યું? યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે આખરે યમરાજે એના ઉપર પાસ ફેંક્યો. લેખક અને નદી બંનેના આનંદ માટે શું પૂરતું હતું? તો લેખક અને નદી બંનેના આનંદ માટે એકબીજાનો સહવાસ પૂરતો હતો. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર અગિયાર, લેખકને માર્કંડી જળમાં શું દેખાડતી? તો લેખક માર્કંડી જળમાં મૃગ નક્ષત્ર જે છે તે એમને બતાવતી હતી. બે ત્રણ વાક્યની અંદર જવાબ જે છે તે લખવાના રહેશે. લણણીના દિવસોનો લેખકનો અનુભવ વર્ણવો. તો લેખકને લણણીના બબ્બે દિવસ ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી તેમને ખાવા માટે સકરિયા અને અમૃત જેવું મીઠું પાણી આપતી. એટલું નહીં, માર્કંડી રાત્રે ટાઢમાં ધ્રુજે છે કે નહીં એ જોવા તેઓ માર્કંડી પાસે જાય ત્યારે તે પોતાના અરીસામાં લેખકને મૃગ નક્ષત્ર પણ બતાવતી હતી. આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહીને વિધા કહી છે, વિધાન સમજાવો. તો આપણા જીવનની અંદર નદીનું સ્થાન ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. નદી આપણા માટે પાણી આપે છે, જે જીવન માટે અતિ આવશ્યક છે. નદી ખેતી માટે સિંચાઈનું પાણી આપે છે, પીવા માટે શુદ્ધ જળ આપે છે અને પ્રાણીઓ, પક્ષીઓ અને સમગ્ર પ્રકૃતિને જીવનદાન જે છે તે કરે છે. માતા જેમ સંતાનોનું પાલન પોષણ કરે છે તેમ નદી પણ જીવનનું પાલન કરે છે. આ કારણે ભારતીય સંસ્કૃતિની ગંગા, યમુના જેવી નદીઓને નદી માતા કહીને પૂજવામાં આવે. લેખકને માર્કંડી સખી જેવી કેમ લાગે છે? તો લેખક માનતા કે નદીનું ઉદ્ગમ સ્થાન ગોતવા જાય તો માર્કંડી એમની સખી મટીને સામાન્ય નદી બની જાય. તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાજ જ એમનો આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર કરતા નહીં. લેખકનો જે બોલે એનો અર્થ કરવા માર્કંડી થોભતી નહીં. માટે લેખકને નદી સખી જેવી જે છે તે લાગે છે. નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ વાક્યની અંદર જવાબ લખવાનો છે. તમે જોયેલી નદીનું વર્ણન તમારા શબ્દોની અંદર વિદ્યાર્થી મિત્રો કરવાનું રહેશે. તો તમારે તમારા આધારે વર્ણન કરવાનું રહેશે. મેં ગામમાં એક સુંદર નદી જોઈ હતી. નદીનું પાણી સ્વચ્છ, ઠંડુ અને નિર્મળ વહેતું હતું. નદીના કિનારે લીલા વૃક્ષો અને હરિયાળા ખેતરો સુંદરતા વધારતા હતા. બાળકો નદીના કિનારે રમતા હતા અને સ્ત્રીઓ કપડાં ધોઈ રહી હતી. કેટલાક માછીમારો નદીમાં જાળ નાખીને માછલા પકડતા હતા. વહેતા પાણીનો મીઠો સંગીત જેવો અવાજ કાને ગુંજી ઉઠતો હતો. નદી ગામમાં જ લોકો માટે જીવનદાયી સ્ત્રોત છે. નદી જોઈને મને આનંદ, શાંતિ અને પ્રશંસા જે છે તે અનુભવાઈ. માર્કંડેયની આયુધારા સોળ વર્ષ પછી પણ કઈ રીતે વહે છે? એક દિવસ માર્કંડેય જે છે તે માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે જમરાજ લેવા આવ્યા, પણ શિવલિંગને ભેટીને બેઠેલો યુવાનને જોઈને યમરાજને અડકવાની હિંમત નહોતી. આખરે યમરાજે એના ઉપર પાશ ફેંક્યો. ત્યાં તો શિવલિંગમાંથી શિવજી પ્રગટ થયા અને યમરાજને કરેલી ધૃષ્ટતા બદલ તેમને ઠપકો આપ્યો. મૃત્યુંજય મહાદેવના દર્શન થતાં માર્કંડેયના મનમાં બીક ન રહી, એને જીવનદાન મળ્યું. આમ માર્કંડેયની આયુધારા સોળ વર્ષ પછી પણ વહે છે. વિભાગ સી વ્યાકરણ વિભાગ આપ્યો છે, તેમાં જોઈએ તો સૂચના પ્રમાણે જવાબ લખો. નીચેના શબ્દોની જોડણી લખવાની છે. તો અહીં મિત્રો પેલો આવશે લાવણ્ય, પ્રપાત, સ્મિત. સમાનાર્થી શબ્દો લખવાના છે. તો મલાન તો નસ્તેજ અથવા તો નિસ્તેજ, જિજ્ઞાસા તો આવશે કુતૂહલ. નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડવાના છે. માર્કંડી, ત્રિશૂળ અને મૃત્યુ. સંજ્ઞાનો પ્રકાર જોઈએ તો માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે, તો ડુંગર જાતિવાચક. મૃકુંડુ ઋષિને સંતાન ન હતું તો એ વ્યક્તિવાચક. અમૃત જેવું પાણી પીતા તો પાણી એ દ્રવ્યવાચક છે.
નીચેના શબ્દની અંદર કયો પ્રત્યય રહેલો છે? તો ભારતીય તો પરપ્રત્યય, વિજ્ઞાન તો પૂર્વ પ્રત્યય, અખંડ તો આવશે પૂર્વ પ્રત્યય, વૈદિક તો આવશે પરપ્રત્યય. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. નદી તો સ્ત્રીલિંગ, વરદાન અને ઝાડ બંને આવશે નપુંસકલિંગ, પતંગિયા તો પુલ્લિંગ અને પવન પણ આવશે પુલ્લિંગ. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. ત્યાં છે ફક્ત પ્રેમાળ શાંતિ, તો આવશે ત્યાં. નાનપણમાં અમે કેટલીય વાતો કરતા, તો અમે. મને સકરિયા પણ આપતી, તો આવશે મને. નીચેના શબ્દોની સંધિ જોડો. તપશ્ચર્યા તો આવશે તપશ્ચર્યા, કુલોદ્ધારક તો આવશે કુલોદ્ધારક. નીચે આપેલો સમાસ માટેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સમાસ ઓળખાવો. યમરાજ તો આવશે કર્મધારય, આયુધારા તો આવશે તત્પુરુષ, શિવભક્તિ તો આવશે તત્પુરુષ, ત્રિશૂળ તો આવશે દિગ્ગુ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. સાધારણ તો અસાધારણ, સદગુણી તો દુર્ગુણી, અમૃત તો આવશે વિષ, મિલન તો આવશે વિરહ અને વરદાન તો આવશે શ્રાપ. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. માર્કંડી વૈજીનાથના ડુંગરમાંથી આવે છે તો વર્તમાન કાળ. યમરાજ પાડા ઉપર બેસીને આવ્યા તો એ ભૂતકાળ છે. નીચેના રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. આયુ ધારા વહેવી તો જીવતા રહેવું. શબ્દ સમૂહ માટેનો શબ્દ કુલનો ઉદ્ધારક કરનાર તો આવશે કુલોદ્ધારક. વધુ પડતી હિંમત અથવા તો ઉદ્ધતાઈ તો આવશે ધૃષ્ટતા. ત્યાર પછી આગળ વાત કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર ત્રીસ, જળ એ જીવન અથવા તો નદીની આત્મકથા તમારે અહીં નિબંધ લખવાનો રહેશે. અરે ભાઈ, તમે મારું સૌંદર્ય નિહાળીને કયા વિચારોમાં ખોવાઈ ગયા છો? મારું જીવન સુખ દુઃખ તેમજ ચડતી પડતીથી ભરેલું છે. મારી જીવનકથા રસપ્રદ છે. તમે મારી જીવનકથા સાંભળશો તો મને આનંદ થશે. મારો જન્મ એક પર્વતના ઊંચા શિખર ઉપર થયો હતો. ત્યાં હું એક નાના ઝરણા સ્વરૂપે જન્મી હતી. મારા પિતા પર્વતની ગોદમાં નાચતી કૂદતી હું નીચે આવી અને પછી સપાટ મેદાનની અંદર વહેવા લાગી. મેદાનમાં આવતા મને મારી અનેક બહેનો મળી. આથી મારું સ્વરૂપ બદલાઈ ગયું. હું નદી સ્વરૂપે વહેવા લાગી. હું શાંત અને ધીર ગંભીર બની ગઈ. હવે હું મારા પતિદેવ સાગરને મળવા અધીરી બની ગઈ હતી. આથી હું વેગથી વહેતી વહેતી સાગરને મળી અને તેમાં ભળી ગઈ. આમ મારું સ્વપ્ન જે છે તે સાકાર થઈ ગયું. મેદાનમાં વહેતી વખતે હું લોકોના કલ્યાણના અનેક કામ કરું છું. મારા બંને કાંઠે ઘણા લોકો જે છે તે વસે છે. પ્રાચીન સંસ્કૃતિનો પ્રારંભ મારા કાંઠે થયો હતો. હું લોકોની ઘણી બધી જરૂરિયાતો પૂરી કરું છું. હવા પછીની તરત જ જરૂરિયાતો તે પાણી. લોકો મારું પાણી પીએ છે, તેમજ મારા પાણીનો ઉપયોગ કપડાં અને વાસણ ધોવામાં, ઢોરોને નવડાવવામાં અને સિંચાઈમાં કરે છે. આ રીતે હું લોકોની માં જેટલી જ ઉપયોગી થાઉં છું, એટલે લોકોએ મારું નામ લોકમાતા પાડ્યું છે. હું ચોમાસામાં મારા પ્રવાહ સાથે કાંપ ઘસેડી લાવું છું અને તેને આજુબાજુના મેદાનોમાં પાથરું છું. આથી ત્યાંની જમીન અધિક ફળદ્રુપ બને છે અને એને લીધે અનાજનું ઉત્પાદન વધે છે. આમ હવા અને પાણી પછીની જરૂરિયાત ખોરાક પૂરો પાડવામાં મારો મોટો ફાળો છે. સરકારે મારા પ્રવાહની આડે એક બંધ બાંધાવ્યો છે. આથી મારો પ્રવાહ ધોધ રૂપે પડે છે. તેનાથી વીજળી ઉત્પન્ન થાય છે અને આ વીજળી વડે ઘણા ગામડા અને શહેરો રાતે રોશનીથી ઝળહળી ઉઠે છે. બંધને લીધે એક સુંદર સરોવર જે છે તે પણ બન્યું છે. અને મિત્રો, આમ મારી આત્મકથા આગળ હજી વધુ તમે લખવું હોય તો લખી શકો છો. મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવો.